રાજ્યભરની યુનિવર્સિટીમાં પ્રવેશ માટે કોમન પોર્ટલને લઈ વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ નોંધાઈ રહ્યો છે, ત્યારે વિદ્યાનગર સ્થિત એસપી યુનિવર્સિટી ખાતે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પોર્ટલમાં રહેલી ખામીઓને કારણે પડતી મુશ્કેલીઓ બાબતે વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાતની ભ્રષ્ટ બ્યુરોક્રેસી પોતાના નિજી સ્વાર્થ હેતુ લાખો વિદ્યાર્થીઓના ભાવિને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરતી હોવાના પણ આક્ષેપો કરાયા છે. સરદાર પટેલ યુનિવર્સિટીમાં રજૂઆત માટે પહોંચેલા વિદ્યાર્થી આગેવાનો, ખાનગી સિક્યોરિટી અને પોલીસ સાથે ઘર્ષણ થયા બાદ આખરે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરે દરવાજા પર આવી આવેદનપત્ર સ્વીકાર્યું હતું.
જે આપ સૌને ધ્યાનમાં હશે કે ગુજરાતમાં જેટલી પણ સરકારી યુનિવર્સિટીઓ છે તેની અંદર મંડળ રાજ અને ડોનેશન રાજ એ કાયમી છે, જેની સમસ્યાને લઈ સમગ્ર ગુજરાતભરમાં એક સાથે મેરિટ બેઝ પ્રવેશ પ્રક્રિયા થાય એ આવકાર્ય યોગ્ય છે અને એની અંદર જીકાસનો નિર્ણય એ ખૂબ મહત્ત્વપૂર્ણ નિર્ણય છે. પણ આપણે જોઈ શકીએ છીએ કે બ્યુરોક્રેસી દ્વારા ઈરાદાપૂર્વક આને ઇમ્પ્લિમેન્ટ કરવામાં નથી આવતો. કે આપણે જોઈએ કે જ્યારે પ્રાઇવેટ યુનિવર્સિટીઓના જ્યાં સુધી પ્રવેશ પૂરા ના થયા ત્યાર સુધી જીકાસનો પહેલો રાઉન્ડ પણ ચાલુ નહોતો કરવામાં આવ્યો, જે સૂચવે છે કે બ્યુરોક્રેસી ઈરાદાપૂર્વક રીતે પ્રાઇવેટાઇઝેશન વધારવા માંગે છે. બીજી વસ્તુ કે શિક્ષણ વિભાગ દ્વારા કોઈપણ વિદ્યાર્થીને કે કોઈપણ સ્ટેક હોલ્ડરને કોઈ પણ પ્રકારનું કોમ્યુનિકેશન બેસાડવામાં નથી આવ્યું. વિદ્યાર્થી હંમેશા મૂંઝવણમાં રહ્યો. પ્રવેશ પ્રક્રિયા જ્યારથી ચાલુ થઈ ત્યારથી અત્યાર સુધીમાં અનેકો વાર બદલાવ કરવામાં આવ્યા અને અનેકો ફેરફાર કરવામાં આવ્યા, જેની વિદ્યાર્થીઓને કોઈ ખબર જ નથી. જો વિદ્યાર્થી જો ગુજરાતની અંદર એસીપીસીની પ્રક્રિયા સફળતાપૂર્વક ચાલી શકતી હોય તો જીકાસની પ્રક્રિયા સફળતાપૂર્વક ચલાવવામાં શું વાંધો છે? બીજી વસ્તુ કે ગુજરાતની અંદર જેટલા પણ ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ છે, જે ટેકનોલોજીથી વંચિત વિદ્યાર્થીઓ છે, જે ડિજિટલ ડિવાઇડનો એક ભોગ બનેલા વિદ્યાર્થીઓ છે, બરાબર, એ વિદ્યાર્થીઓ એક મોટો માસ જે છે એ અત્યારે એનાથી વંચિત છે, તો એના માટે શું કરવામાં આવ્યું છે એનો કોઈ હજુ સ્પષ્ટતા નથી. એલએલબીના પ્રક્રિયા એલએલબીના પ્રવેશની પ્રક્રિયાનો હજી કોઈ સ્પષ્ટતા આવી નથી. એવા વિવિધ વિષયો જે છે એ વિવિધ વિષયોને લઈ આજે કુલપતિશ્રી દ્વારા શિક્ષણ મંત્રીને અમે આવેદન આપ્યું છે.
આ આવેદન આપતી વખતે થોડીક ચકમક પણ જરવામાં આવી, શું થયું હતું સમગ્ર?
જી જી આ વસ્તુ એવી છે કે આવેદન પત્ર જ અમારે આપવું હતું, ના તો અમારે અત્યારે કોઈ ધરણા પ્રદર્શન કરવા હતા, પણ પોલીસ તંત્ર છે કે યુનિવર્સિટી તંત્ર છે એ અમને અંદર પ્રવેશ આપતું નહોતું, જેના કારણે આ સંઘર્ષની સ્થિતિ ઉપજી છે.
કે ભાઈ?
આગામી દિવસોમાં આપની માંગ નહીં સંતોષાય તો?
આગામી દિવસોમાં જો અડતાલીસ કલાકમાં વિદ્યાર્થી પરિષદની માંગણી નહીં સંતોષાય તો સમગ્ર ગુજરાતભરમાં ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરશે.